નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. બોર્ડમાં ગેરરીતિ કરતા એકવીસ વિદ્યાર્થીઓને બે વર્ષ સુધી પરીક્ષા આપવામાં નહીં આવે. સરકારશ્રીએ જાહેર કર્યું છે કે જે પણ કોપી કેસ કરતા પકડાયા તેમાંથી એકવીસ વિદ્યાર્થીઓનો કોપી કેસ સાચો પડ્યો છે અને એ એકવીસ વિદ્યાર્થીઓને બે વર્ષ સુધી એક્ઝામ આપવા મળશે નહીં. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ આચરનાર તેમજ શંકાસ્પદ જણાતા કુલ છસો ને ચોરાણું વિદ્યાર્થીઓનું તાજેતરમાં હિયરિંગ પૂર્ણ થયું. બોર્ડ દ્વારા હાથ ધરાયેલ હિયરિંગમાં ધોરણ દસ અને બારના કુલ મળેલ એકવીસ વિદ્યાર્થીઓનો વર્ષ બે હજાર ચોવીસની પરીક્ષાનું પરિણામ રદ કર્યું, એટલે કે આ એકવીસ વિદ્યાર્થીઓ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસમાં એક્ઝામ આપી શકશે નહીં, સીધા બે હજાર સત્યાવીસમાં એક્ઝામ આપી શકશે. પરીક્ષા પર બેસવા પર પ્રતિબંધ. ચારસો ને અડસઠ વિદ્યાર્થીઓને જુદી જુદી સજા સંભળાવી. ચારસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેમનું જે તે વિષયનું પરિણામ રદ કરી જૂનમાં યોજનાર પૂરક પરીક્ષા માટે લાયક ઠેરવ્યા, એટલે કે એક કે બે વિષયમાં કોપી કેસ કરતા પકડાયો હોય તેઓને એક કે બે વિષયની પરીક્ષા જૂનમાં હમણાં આવવાની છે, ચોવીસ તારીખથી સ્ટાર્ટ થાય છે ત્યારે આપી શકે છે. શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બાર સાયન્સ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષા લેવામાં આવી છે અને બોર્ડ દ્વારા આ પરીક્ષામાં તાજેતરમાં પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. બોર્ડ જાહેર કરેલ પરિણામમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થી મળીને છસો ચોરાણું વિદ્યાર્થીઓનું પરિણામ કેવું રાખ્યું હતું? અનામત. આ એવા વિદ્યાર્થી હતા જેઓ સ્થળ પર અથવા સીસીટીવી ફૂટેજમાં ગેરરીતિ કરતા પકડાયા હતા, જેથી આ વિદ્યાર્થીઓ પર ગેરરીતિના કોપી કેસ થયા હતા અને પરિણામ જાહેર કર્યા બાદ બોર્ડ દ્વારા ગેરરીતિ આચરનાર દરેક વિદ્યાર્થીને ગાંધીનગર રૂબરૂ હિયરિંગ માટે બોલાવ્યા હતા, જેમાંથી ધોરણ દસમાં પંદર કેસ અને આઠ વિદ્યાર્થીઓને જે તે વિષયનું પરિણામ રદ કર્યું એ આઠ વિદ્યાર્થી ફરી એક્ઝામ આપી શકશે. બાકીના પંદર વિદ્યાર્થીને બે વર્ષ પછી એક્ઝામ આપવા મળશે. જોકે ચારસો ને સાડત્રીસ વિદ્યાર્થીઓને પૂરક પરીક્ષા માટે લાયક ઠેરવ્યા. ચોવીસ તારીખથી પૂરક પરીક્ષા ચાલુ થાય છે. જે વિદ્યાર્થી પર કોપી કેસ નથી થયો, જેનો એક બે વિષયનું પરિણામ રદ થયું છે, તેઓ હમણાં એક્ઝામ આપી શકશે. જેઓનો પૂરેપૂરો કોપી કેસ થયો છે અને વધારે પેપરમાં ચોરી કરતા પકડાયો છે તેઓને બે વર્ષ સુધી એક્ઝામ આપવા મળશે નહીં. તેથી આ વીડિયો દરેક તમારા દસમા અને બારમાના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.